નમસ્કાર મિત્રો, હું છું તમારા બધાનો દર્શન મકવાણા. બધાને મારા જય માતાજી, જય મોગલમાં. મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા રણમલગઢથી અમારે સંજયભાઈના લાડકવાયા દીકરા સ્મિતનો જન્મદિવસ હોય અને મારા ખાસ મિત્ર એવા મારે કલ્પેશભાઈ ગવડાવતા હોય અને મારે ગાવું હોય ત્યારે, તું મારો કાન કોડીલો, તું યશોદાનો લાલ જો, એ તું મારા પ્રાણથી પ્યારો, તું મારા અરમાન જો, એ તમે રમજો આગણિયામાં, રોમારે જુમાજો, એ મારા કુળના રે દીવા તુને જાજી રે ખમાજો. Happy birthday Smit.
આજે ગામ રણમગઢથી સંજયભાઈના દીકરા એવા સ્મિતનો જન્મદિવસ હોય અને એમના કાકા કલ્પેશભાઈ બર્થડેની વિશ કરતા ગવડાવતા હોય ત્યારે, હો સો સુખ લઈ લે પણ હેટનું તું આપજે, દુનિયાના દેવ તું વાત મારી માનજે. હે માગું છું પેલીને છેલ્લી વાર, એ દુઆ કરું દિન રાત, મારા સ્મિતભાઈને ખોડલ હાચવીને રાખજો, એમના બધા સપના ખોડલ પૂરા રે કરજો. Happy birthday, જીવો હજારો સાલ.
નમસ્કાર મિત્રો, હું છું વિપુલ થોરીમબારક અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે રણમલગઢથી મારા ભાઈ સંજયભાઈના દીકરા સ્મિતનો જન્મદિવસ હોય અને એમના કાકા કલ્પેશ મકવાણા મને વિશ કરાવતા હોય ત્યારે, હો કાકા ભતરી જાની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી, કે આપણી કાકા ભતરી જાની જોડી. હો સ્મિતને જોઈએ કાકાને હરામ છે, આ દુનિયા જાય બધી જોતી, કે જગમાં કોઈ સરકે ના તોડી, કે આપણી કાકા ભતરી જાની જોડી. Happy birthday સ્મિત, આપ જીવો હજારો સાલ, માં ભગવતી તમને સદા ખુશ રાખે. સાથે મારા જય માતાજી, જય મોગલ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં. હું છું તમારો વિજય રાવતને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ રણમલગઢથી અમારા સંજયભાઈના દીકરા સ્મિતનો જન્મદિવસ હોય અને એમના કાકા કલ્પેશભાઈ મને વિશ કરાવતા હોય અને મારે વિજય રાવતને ગાવું છે ત્યારે, હો લાડકવાયા લાલ મારા જીવનના ધારજો, લાડકવાયા લાલ મારા જીવનના એ આધાર જો, હે તમે આયા આંગણીએ અજવાળા ઘણા જો, હે મારા કુળના રે દીવા તને જાજી રે કમાજો. હેપી બર્થડે સ્મિત, જીઓ હજારો સાલ. મા મોગલ તમારી દરેક મનોકામના પૂરી કરે. જય માતાજી, જય મોગલમાં.